ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે વહેલા ઉઠ્યા છીએ અને ગઈ સાલ જેમ કપા વેચવા ગયા ત્યાં સનેડો લઈને એવી રીતે જવાનું છે. આપણે સનેડોની લારી ભરી લીધી છે કપાસની. સાંજે કાયમની જેમ કાનું લોટ મળે છે અને રોટલી કરી દે છે, એટલે હમણાં જઈ કાકાનું. અને ત્યાં નાડું લેવા જવાનું છે વાડીએ. આપણો સનેડો અહીં પીડ્યો છે, વાડીએ નાડું લઈને બાંધી દેવું. ફાઇનલ મિત્રો, બાબરા કપા વેચીને વી આવ્યા. સુરતી બેન વાત જોઈ છે. આ કેન આણ્યું એક સલ્ફરનું. ચીનુબેન અને ગડુબેન પાણી ભરે છે ઓલી બાજુ. એક ઉરિયાની ઠેલી આણી, જો ઉરિયાની ઠેલી આણી છે એક. ને બપોર પછી જવાનું બાબરા. જીનુબેન, શું કરો છો? હાલો ખાઈ લ્યો, હાલો. નિશાળે ખાધું. હાલો મિત્રો, સુરતીબેન બાબરાથી આવી છે. ફાઇનલ મિત્રો, બાબરા વી આવ્યા. સુરતીબેને મોરલો લેવરાવ્યો જો ગેસ વાળો, અને કપડા એક જોડી લીધા કુર્તી, અને થોડાક તરબૂચ લીધા છે, 8 કિલો, 8 કિલો તરબૂચ લીધા.
લાવ લાવ લાવ.
ઉપાડ લે.
માં.
હાલ્યો લે કપની દવા. કાનું શું કરો છો? શેનું શાક બનાવ્યું કાનું? હે, આમાં બોલ ને જોરથી.
ઢોકળી.
ઢોકળીનું? ઓકે, હાલો.
મારી ઓલી હનુમાન ચાલીસાની ચોપડી.
ઓલામાં જ છે.
કેમાં?
ઓલા કપડા આપણે લીધા ને એમાં હનુમાન ચાલીસા.
તરબૂચ તો.
હાલો મિત્રો, આપણે આ લાઇટવાળી સ્કૂટી લઈને ગયા હતા બાબરા. ફૂલ ચાર્જિંગ હતું. તમે જુઓ, ફૂલે ફૂલે જ છે. જ્યારે હાલે ને તો એક ખૂટો અડધો બતાવે છે, એટલે આમ ફૂલે ફૂલે જ છે અત્યારે. લ્યો, 70-80ની એવરેજ છે. કાકાને આપણે ગયા તા ને વી આવ્યા ને પાછા કા હે કાનું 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 હાલતા કંઈક થઈ જાય રી. સા બનાવો, હાલો. એટલે આપણે જવાનું સવારથી તો ઠેઠ બપોર સુધી રહેવું. જો એ લ્યો, દીકોબેન નો મોરલો ત્યાં આવી ગયો.
આ લઈ દે હાલો.
હવે ભલા રહ્યો, માં આવે તે લઈ જાય.
ના, લઈ દે.
એ કુર્તી લેવરાવીશ 26મી જાન્યુઆરી હાટે. હા.
આ મને મોરલો લઈ દે.
એ નહીં આવે કઈ હવે આજ.
આ દોરો તો પકડી જ લઈ દે. હનુમાન ચાલીસા હારે દીદી.
હા એમ. એલા લ્યો, જેનું બેને તો ઉડાડી નાખ્યો.
ઈ આકાશમાં વયો જા, ઉડાડે મોટો લાંબો દોરો રાખ્યો.
મને ગોળ દે હાલો.
હાલો, ઈ ઉતરી જા આપણે આગળ બારે ન લઈને જતા. જો બતાવો તો કેવાક લાગે છે. જાઓ. વાહ, <laughs> જીનુબેન બહુ તીખી છે ને પાણીપુરી? હા.
બહુ તીખી છે.
અહીં આમ જો, આવી રીત પાણીપુરી ખાય.
ધરાવરી હાલો.
કાનું, તમે ખાધી? આ હું લાવી આવી?
મેં બે ખાધી.
જીનુબેન, કેવી છે? બહુ તીખી છે જીનુબેન? હા જીનુબેન.
કાકા બાબા.
પાટલી તો દઈ ચડાય.
જીનુબેન હમણાં મોરલો ઉડાડશે કા જીનુબેન? દક્કુબેન દોરો બાંધી દે છે. ગડુબેન.
લઈ.
હરખું બાંધજો ને ઉડી જાય. વાહ, એલા જીનુબેન નો મોરલો ઉડ્યો આખો, મોભળો ગયો તો. હે જીનુબેન? આમાં હોય નથી ને? આ હારું કા વગર પાઉ ના જો. માની તરબૂચ ખાય છે. એ ન તૂટો આમ થાય. લે લે જીનુબેન.